ભાવનગર ખાતે સેન્ટ્રલ સોલ્ટ એન્ડ મરીન કેમિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકો દ્વારા આજના સમયથી સૌથી મોટી કહી શકાય તેવી સમસ્યાનો ઉકેલ શોધી નાખી બાયોમેમ્બ્રેન એટલે કે દરિયાઈ વનસ્પતિમાંથી પ્રોસેસ દ્વારા પ્લાસ્ટિકની શોધ કરી છે આ પ્લાસ્ટિક સમયાંતરે નાશ થઈ જતાં ફરી તે માટીમાં ભળી જાય છે અને પર્યાવરણને કોઈ નુકસાન નથી થતું ઉપરાંત આવનાર સમયમાં આ પ્લાસ્ટિકનો ઉપયોગ દવાના ઉપયોગમાં લેવાતી કેપ્સ્યુલમાં કામમાં પણ આવશે ત્યારે ભાવનગર ખાતે સરકાર દ્વારા સંચાલિત એવી સીએસએમસીઆરઆઈ એટલે કે સેન્ટ્રલ સોલ્ટ એન્ડ મરીન કેમિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકો દ્વારા સમયાંતરે અવનવા સંશોધનો કરવામાં આવતા હોય છે જે પર્યાવરણથી લઈને વિવિધ સ્તરે ઉપયોગી બને છે ત્યારે આ ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકો દ્વારા એક નવી શોધ કરવામાં આવી છે જે શોધ દેશની હાલની એક મોટી સમસ્યાનું નિરાકરણ લાવી શકે છે આ વૈજ્ઞાનિકોની ટીમે દરિયાઈ વનસ્પતિ એટલે કે જેને આપણે સેવાળ કહીએ છીએ ઉપરાંત અન્ય વનસ્પતિનો ઉપયોગ કરી તેની અલગ અલગ પ્રોસેસ કરતી તેમાંથી એક બાયોમેમ્બ્રેન તૈયાર કર્યું છે આ પ્રથમ આ વનસ્પતિ પર અલગ પ્રોસેસ કરી તેને એક લિક્વિડ ફોર્મમાં તૈયાર કરવામાં આવે છે અને જે ગરમ કરી તેમાંથી બાયોમેમ્બ્રેન એટલે કે નેચરલ પ્લાસ્ટિક તૈયાર કર્યું છે આ લિક્વિડ ફોર્મમાં રહેલા મટીરિયલને ગેજ अनुसार सेट कर पाथरी देखने जेन उपयोग कांति भूषण पांडे यहाँ सी एस आई आर सी एस एम सी आई में सीनियर साइंटिस्ट रूप में कार्य कर रहा हूँ हमने सी में पाए जाने वाले या सी को दरिया भी कहते हैं दरिया पाए जाने वाले एक विशेष वनस्पति पादप जिसको सीवीट या समुद्री सहवाल भी कहते हैं उससे हमने इस बायोलॉजिकल फिल्म का निर्माण किया हुआ है

सीवीड से जो ये बायोलॉजिकल फिल्म बनाई गई है इससे कैप्सूल के आवरण को भी बनाया जा सकता है जिससे कि उसके परिणाम स्वरूप जो कैप्सूल बनेगा वो पूरी तरह से शाकाहारी रहेगा और सभी लोग उसको बीजा झिझक खा सकते हैं सर अभी कि आपने इस बात बताई तो ये इसके लिए आपको मल्टीनेशनल कंपनी जो है तो इसका निर्माण करिए या तो प्लास्टिक की बात करें तो इसलिए आप कंपनियों के पास किस तरह से पहुँचें हमारी कई कंपनियों से बात चल रही है मल्टी कंपनियों से बात चल रही है हमने ये टेक्निक प्रयोगशाला में सफल रूप से विकसित की हुई है हमने उससे बातचीत चल रही है और जब जल्दी ही हमारी जो यह टेक्नोलॉजी है यह हम उसको रूपांतरित करेंगे जिससे कि आगे आने दिनों में हम आप इसको मूर्त रूप से देख पाएंगे